ભગવાન.
જો સાહેબ હું વાંચ મેં શું પલકારે
વાહ goga,
પલકારે હતાઈ દો તમે બધા ગોતતા ભરો, હું ડેરું ન બોલો.
વાહ goga,
અને અત્યારે તો તમારી હમી થાતી મરું છું કે સમને હું ડેરું રામ રામ કહું છું.
ધન ધન goga,
નાને મોટે ભાઈ કુવાસીએ કળે કુહાવે
ખમા.
હું તખુની માતા લહેર કહું છું. એ બારી હું ભાઈ વાવડી ભોગરા વાચમાનું ડેરું આવ્યું.
વાહ goga વાહ. ભાઈ બધા બેસી જાઓ. ઓ goga, એ આવો આવો.
એ કોહડા
ધન
ભાઈ કોણ આવે? હું વાવડી વાસણ આવી
આયો. ભાઈ ઘડીક શાંતિ રાખો, મહારાજ આયા, બોલવા જો, ભગવાન નો હફો, હારી શાંતિથી આશીર્વાદ લો.
જા કદાચ રળે મળે
હે goga
જાય રળે
બાપુ.
એ રાવણા,
ધન વાહ
આ કેવો અવસર છે?
વાહ પ્રભુ વાહ, ખોળે કલાએ ખોલ્યું.
કોઈ વાતે માથે ભાઈ અવસર છે.
વાહ
રેડી
વાહ goga,
અને ગોબર તુલસી જાતો રહ્યો.
ખમા.
મારો છોકરો રોયા વાવડી વાંચમાંનો
ધન ધન
કે એક જાતો રહ્યો ને એક અમદાવાદ. મેં તકુને દેરે ઘણા ગોગે હાકેલ બારે કે વાય માથ કરો ઊંડળો ન કરો માતા નહીં.
ધન
જગતને બતાડે છે કે દીવતો કર્યો.
ધન
ભાઈ આવું મારો ડેરાનો વિહા કેવું છે?
ધન ધન
પરવાસીઓ મહેમાનો, એવું વાંચવા નતું થતું કે છેતરીથી ગોમે જાશું ફરી જાશું.
ધન
એવું હતું કે રૂપસી લારો લાર દાતા રહી ગયા, પણ લખી રાખતો વાવડી ગોગાન વળગે અને ભગવાનને ના પાડે છે કે આ સિટીમાં નોમ મત કાઢતો કે મારો ગોગાનો ના છે.
ખમા. પ્રભુ વાહ. ધન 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 ધન
આવો મન રાખશે, એનો ગોગો છે, એની માતા છે, એના દેવ છે. જગતમાં બેઠું નાનું દેવ નહીં, મોટું દેવ છે. આપણું મન નાનું છે
ધન.
સગન, આ મન નાનો છે, બાકી હૃદય પોળો હોય ને તો મોઢેરું પોળું જ છે.
વાહ ભગવાન વાહ.
આવો મારી સમાજને પર સમાજને અઢારે ગુણને કહું છું.
અને એવો મળાવા પણ ન કરવો કે સગનને મારી નાખો, માતા છે મોકલ, ના, એ ખોટું છે. સગનના ભેટા કરવા અને સારી રીતે મળવું એવો મોળાવો રાખવો, એનો હું દેવ છું. કવિરાજ લહેર કરો, વાછડીના મેળામાં આવ્યા તો દસની દસની પાઘડીઓ રાખ્યો. આવો મારું દેરાનું બોલવો, લહેર કરો. તે હવાનો તો ભાઈ મેદની હમાશે નહીં, ખટેક રાખો રબારીઓ, વાંચવું ગોમવાસીઓ, હું તખુની માતા કહું છું. એ મારે નાકા હોરું નીકળવું હોત તો વૈશાખ ખેતર લ્યો તો ચોય આવવાનો હોત, ચોય રમેડ્યો હોત, ચોય બાઈઓ પહેરતી હોય, ચોય અવસર હોત તો પછી મોણો ભેળો કરીને નાકા હોરી નીકળી દો. પણ મેં જોયું કે ફાગણની આઠમ લ્યો નાકા હોરું નીકળાય નહીં અને ના પાડ્યો એનો મોઢો જોવા મળે એનો ભેટો થાય.
ખમા
આવો રબારીઓ, હું માતા ભણતર ભણેલી છું.
ખમા.
હા ડાભલિયા એ ધડકતા નહીં, હું વાંચીને નભાવી ન છે. લહેર કરો, આ ખોઈને લહેર લહેર ને લહેર બોલો, બધા બોલો છો. પણ આ ભોગરારા નહીં મારા વાલા કંઠ નથી આવતા, નાકા કંઠ તો દૂર કાઢવો છે, પણ હોકોડે નિયા પેટમાં રાખે છે. પણ આ તો ઊભો ક્યાંથી દૂરો માંથી આયા ગાય.
હે ભાઈ, હે એ કોહળા બોલતો હે માતા.
હા બાપા, ઘડીક બંધાય ઓલા સાઉન્ડ વાળા કે વિડીયો વાળાના આઉટપુટ વધારે છે, ઓડિયો વધારે.
હે પ્રભુ, હે સૂર્યનારાયણ, હું તો ખૂનો દેરો છું ભાઈ.
હે, ઓડિયો તારામાંથી નહીં, સાઉન્ડ વાળામાંથી.
હે રાવણા,
આ આઉટપુટ ઓડિયો
આ દેરું તો થાકેલું છે નહીં,
જે
હાથી ને ઊંટ બધું દોડેલું છે, સિંહ ને વાઘ પણ દોડેલા છે, પણ આ ઝાડવાને નહીં નાઠો કે ડોક્ટર ખાઈ ગયા છે. એટલે અહીંથી આગળ સગન ધવારાય નથી. પણ મો તો ખૂની માતા શું શું ને શું
ઓડિયો આ મિક્સર વાળાનો તો ઓડિયો સહેજ વધારે થોડો ઓડિયો. હા, મિક્સર વાળો થોડો સ્લાઇડ.
તો એકાર કુકેલા ધાતુ કર ધાતુ કર, અને તેરી વાળો તો ભડાકો ન કરો જગતમાં માતા.
રેડી. હા, ઓડિયો ચેક કરજો ભરતભાઈ. હજી ઓડિયો ડાઉન છે, સહેજ વધારો થોડો થોડો.
આ મારા રહા રહ્યાના ડેરાના
હાલો,
આ હાથો હાથો ને
ઓડિયો ઓકે.
અને માફી વહાણ નથી પાછો. આ નક્કી ના કરો, સીધું જ સત છે, અસત છે નહીં.
હા, બોલો. હા, ફેરો ઓડિયો
અસત હશે તો પરિપૂર્ણ તેલપુર સડશે નહીં. બોલ મને માતા તો બોલ ભાઈ ભણે સગતા મોઘા મોહાળની માતા તો સમજો ભાઈ, મેં બધી બાજનો ખેલ છે.
ભલે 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 ભલે.
એ મારા રંગ જોયા હશે તો વળી જોશી અને મારા મેળા બાબત
મંત્ર હે મારા ભાઈ કે
અરે તો અત્યારે તો હું હવ ને
મફા પાપડિયા થોડેક ધીમે ખોલતો
ખૂબ આવકારી રહી છું, ખૂબ અમૃત ખવડાવવું છે અને અમૃતના સોફા લઈને હું રાશો હું ડેરું હોઉં ને થળે બેરવા ના આવું માતા નહીં.
એ ગેમ ખોલતો.
આ હું મોતે ખુલી માતા કહું છું. મારા પ્રભુ કહે છે, મારા ઈશ્વર કહે છે, પણ કેમ નથી કહેતો કે હું ઠાકર છું? એ ચાલે નહીં, કદી ન ચાલે, ન ચાલે. પણ માતાના પર એન્ટ્રી અડે જ નહીં.
માઇક્રોફોન નહીં હોય એક્સ્ટ્રા એક માઇક્રોફોન છે ભરતભાઈ,
એ સગા મારે
મારે જો આવે એમ આટલો આવે રે મારે એવું
એ મને જે ભેડો છે દેવો મોજું છે.
આવો મારે સતરો માણા રે.
ભલે કે કોઈ એમ માગતો હશે મારા છોકરા નોકરી, મેં નોકરીઓ આપેલ છે, મેં દીકરા આપેલ છે, ન કરવાનો ધંધો કરીને આવ્યો છે તો કે હવે સાલા સોરને ઝપાડીને આપણે ઉગારવો પડશે. આ મારા ધંધા પણ મેં હાથ નથી માંડેલ માતા છું, ફોન રહાની માતા છું. ભલે મોટા મોટા ઉપાધિ નાના બાળામાં વાળા વાળા યા ડેરાની શોર્ટ આવે છે, રમેશ વાળવાની હોય વાવડીનો કોમ કે ઉગવાથી ધંધો કરો ભાઈ, ના દાડો દુશે ગોલ દુશે અને આખું હું હમણે ધંધો કરીશ. રાતે તો ગોળાની કમાણી કરવી હતી કે તારો બાપ ફોડી નાખો. હવે આવી હાથો છે એની માતાને સૌને હવે રોમ રોમ છે.
આવો મારે વાત મારે sikotar આવો.